આજે આપણે જઈ રહ્યા છીએ ગુજરાતના અરવલ્લી પર્વતોમાં. ત્યાં એક એવો કિલ્લો છે, એટલો મજબૂત, એટલો ઊંચો કે એને જીતવો લગભગ શું કહેવાય, અશક્ય જ ગણાતો.
હા, બરાબર. ઈડર્યો ગળ.
એટલો બધો દુર્ગમ કે આજે પણ આપણા લોકગીતોમાં ગવાય છે, અમે ઈડરિયો ગઢ જીત્યા રે આનંદ ભયો.
હા, એ તો બહુ પ્રખ્યાત છે.
પણ આ ગઢની આ શૂરવીરતાની ગાથાઓની પાછળ એક દર્દભરી કહાણી પણ છે, એક રાણીની. એક એવી રાણી જે પોતાના પતિથી એવા તો રિસાયા, એટલા બધા કે પોતાનો રાજમહેલ છોડી દીધો, હંમેશ માટે.
ઓહો!
અને ક્યાં ગયા ખબર છે? ગઢની સૌથી ઊંચી એકલી અટુલી ટોચ પર જઈને વસ્યા. શા માટે? શા માટે એક રાણી પોતાના પતિના મહેલને બદલે આમ એકલા રહે?
ખરેખર બહુ અજીબ વાત કહેવાય.
અને લોકો આજે એ જગ્યાને રૂઠી રાણીનો મહેલ કેમ કહે છે? શું કારણ હશે એની પાછળ? અને સૌથી મોટો સવાલ, શું સદીઓ પછી પણ, આજે પણ એ મહેલમાં એ રાણીનો આત્મા ભટકે છે?
આ તો જાણવું જ રહ્યું.
ચાલો, આજે આ બધા જ સવાલોના જવાબ શોધીએ. જાણીએ ઈડરિયા ગઢ અને એ રૂઠી રાણીની આખી રહસ્યમય કથા.